કચ્છના નાના અને મોટા રણમાં ઘુડખર ગણતરી શરૂ કરવામાં આવી છે. તેમાં પાટણ જિલ્લાની સમિત રાધનપુર સાંતલપુરમાં ચુમ્માલીસ પોઈન્ટ પર ત્રાણું કર્મચારીઓ દ્વારા આકરી ગરમીમાં ઘુડખરની ગણતરી કરવામાં આવી રહી છે. વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ગણતરીમાં જોડાયા છે. દર વર્ષે ઘુડખરની ગણતરી કરવામાં આવી, જેમાં હાલ એકવીસ અને બાવીસ મે એમ બે દિવસ દુર્લભ ઘુડખરની ગણતરી કરવામાં આવશે. જેમાં છેલ્લે બે હજાર વીસમાં થયેલી ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા છ હજાર બ્યાસી જેટલી નોંધાઈ હતી. જેમાં આ વખતે રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં ઘુડખરની ગણતરી કરવામાં આવશે. જેમાં ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમ અને ઈ ગુજ ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવ્યો અને ગણતરી કરવામાં સરળતા રહે તે માટે ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમની ઉપયોગ કરવામાં આવ્યો છે. જેમાં ગણતરીમાં જોડાવનાર લોકો માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે પાટણ જિલ્લા સમીના સોળ પોઈન્ટ પર તેત્રીસ સભ્યો, સાંતલપુરના એકવીસ પોઈન્ટ ઓગણપચાસ સભ્યો અને રાધનપુરના સાત પોઈન્ટ ઉપર અગિયાર સભ્યો સહિત વન વિભાગના અધિકારી બિંદુબેન પટેલ રણ વિસ્તારમાં તેમજ આસપાસના ગામમાં જઈ ઘુડખરની સંખ્યા જોવા મળે છે અને અમે કયા સમયે તે સમૂહમાં જોવા મળે છે તે જગ્યાએ ગણતરી કરવામાં આવી રહી છે. ત્યારે વન્ય પ્રાણી ઘુડખર અને શિડ્યુલ વન કક્ષાના પ્રાણી છે, જે એશિયામાં ફક્ત આ અભયારણ્યમાં જોવા મળે છે. રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા પાંચ વર્ષે આ પ્રાણીઓની ગણતરી કરવામાં આવતી હોય છે. ત્યારે અત્યાર સુધીમાં નવ વખત આ ગણતરી કરવામાં આવી છે. છેલ્લે બે હજાર વીસમાં ઘુડખરની ગણતરી કરવામાં આવી હતી, જેની સંખ્યા એ વખતે બે હજાર છ હજાર બ્યાસી જેટલી હતી. ત્યારબાદ આજ રોજ ફરી એક વખત ગણતરી કરવામાં આવેલી છે, જે આજે અને કાલે એમ બે દિવસ ગણતરી કરવામાં આવશે. રણ વિસ્તારની અંદરના ઘુડખર તેમજ અન્ય વન્ય પ્રાણીની ગણતરી આજે શરૂ કરવામાં આવી છે. તેમજ આ કાળઝાળ ગરમીની અંદર આ રણ વિસ્તારમાં તાપમાન વધુ હોય છે, ત્યારે તે બાબતને ધ્યાનમાં રાખી વહેલી સવારે તેમજ મોડી સાંજે આ પ્રાણી વધુ સંખ્યામાં જોવા મળે છે અને એક સાથે જોવા મળે છે. તે અલગ અલગ રણની અંદર અલગ અલગ પોઈન્ટ પણ ગણતરીકારો હાજર રહેશે અને ગણતરી કરશે. સાથે જે વિસ્તારમાં ગણતરીકારો ન જઈ શકે તેવી જગ્યાએ ડ્રોન તેમજ બાયો બાયોનો કેલ્ક્યુલેટર થઈ પણ શકે અને જોઈને ગણતરી કરવામાં આવશે. વન વિભાગના વરિષ્ઠ અધિકારી કર્મચારીઓ આવતીકાલ સુધી આ વિસ્તારમાં તેમજ તેની આસપાસના ગામમાં હાજર રહેશે. ત્યારે આ ઘુડખર ગણતરીમાં નાયબ વન સંરક્ષક, range forest officer, forest guard જોડાયા છે. પાટણ વન વિભાગના અધિકારી બિંદુબેન પટેલ પણ જોડાયા હતા. ત્યારે પાટણ જિલ્લાના સમીના સોળ પોઈન્ટ તેત્રીસ કર્મચારીઓ, સાંતલપુરના એકવીસમાં ઓગણપચાસ કર્મચારીઓ અને રાધનપુરના સાત પોઈન્ટ પર અગિયાર કર્મચારીઓ દ્વારા બે દિવસ ઘુડખરની ગણતરી કરવામાં આવશે.